નમસ્કાર, હું જીતેન્દ્ર શુક્ર મારા આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. માઘ મહિનો એટલે સૌથી વધારે દેવદેવીઓના પૂજન આ મહિનામાં થતા હશે. શરૂઆત ગુપ્ત નોરતાથી થાય છે, માઘી નવરાત્રિ. ત્યાર પછી માઘ મહિનાના સુદ પક્ષની અંદર ચતુર્થી એટલે ઢુંડીરાજ ગણપતિનું પૂજન અને ગણપતિ જયંતિ તરીકે આપણે ઉજવીએ છીએ. ત્યાર પછી પાંચમ એટલે વસંત પંચમી, સરસ્વતી માતાનું પૂજન. ત્યાર પછી રથ સપ્તમી અને ભીમ અષ્ટમી, આપણે ભીષ્મ અષ્ટમી. ભીષ્મ અષ્ટમી પણ માઘ મહિનામાં જ આવતી હોય છે. એટલે માઘ મહિનાની શરૂઆત માતાજીના પૂજનથી થાય છે અને માઘ મહિનાનો વિરામ શિવરાત્રિથી થાય છે. માઘ સ્નાનનું પણ બહુ જ મહત્વ રહેલું છે. આજનો દિવસ એટલે માઘી ચોથ, વરદ ચતુર્થી. ભગવાન પાસે આપણે જે પણ કંઈ વરદાન માગવાના હોય તે દિવસ. આજે ઢુંડી વિનાયક ગણપતિનું પણ પૂજનનું મહત્વ છે. પૂજનની અંદર વિવિધ પ્રકારના પત્ર અને પુષ્પથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. શક્ય હોય તો ઉપવાસ કરવો જોઈએ અને ઉપવાસ ન થાય તો બપોરે બાર વાગ્યા પછી એક ટાઈમ ભોજન કરવું જોઈએ. આજે માઘી ચોથના દિવસે કુંદ પુષ્પથી શિવજીનું પૂજન કરવું જોઈએ. આ પૂજનથી આરોગ્ય, ઐશ્વર્ય એટલે ભૌતિક સંપત્તિ તો મળે જ છે, પણ આધ્યાત્મિક સંપત્તિ પણ મળતી હોય છે. આવા દરેક વ્રત, તહેવાર, ઉત્સવ, પર્વ વિશેની માહિતી મારી આ ચેનલ પર તમને મળતી રહેશે. અને આપણે જે પણ કંઈ ધાર્મિક જ્યોતિષને લગતું કે વાસ્તુને લગતું કંઈ પણ પ્રશ્ન હોય તો અવશ્ય આપ મને પૂછી શકો છો. જય બદ્રી વિશાલ. સર્વકલ્યાણમૂર્તિ પરશુકમલહસ્તમ શોભિતમ મોદકેન અરુણકુસુમમાલમ વ્યાલમ લંબોદરમ ચ મમ હૃદય નિવાસમ શ્રી ગણેશમ નમામિ. ઓમ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગજાનનાય નમસ્કારમ સમર્પયામિ. ભગવાન ગણપતિ દાદાનો આજે બહુ પવિત્ર દિવસ છે, તો ભગવાનને આપણે આ શમીપત્ર અર્પણ કરવાના છે. ઓમ હરિ ઓમ ગણાનાં ત્વા ગણપતિ ગો હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિ ગો હવામહે, નિધીનાં ત્વા નિધિપતિ ગો હવામહે, વશો મમ આહમજાનિ ગર્ભધમા ત્વમજાસી ગર્ભધમ્મઃ. ઓમ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગજાનન શમીપત્રાણિ સમર્પયામિ. તે સ્ફટિકા પ્રભાય સુશ્વેતહારધવલાય સુમંગલાય સુપાશહસ્તાય જશાસનાય જલાધિનાથાય નમો નમસ્તે. વરુણ કળશને નમસ્કાર કરી આપવાના. ભક્ત્યાનુગંભીરમ દેવમ જગત કારણમ આવિર્ભૂતમ પ્રકૃતે. હા, મને આપી દેવી અંતર ધોઈ કાઢું.